નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું આધ્યાત્મિક યાત્રામાં. સિંહ પર સવાર એવા માં અને માના ખોળામાં બાળક સ્કંદ, માતૃત્વના દેવી, ભક્તો પર મમતા વરસાવનાર અને વિશેષ સંતાન પ્રાપ્તિ માટે આશીર્વાદ આપનાર એવા દેવી માતા સ્કંદ માતા વિશે આજના વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા નહીં. આપણે નવરાત્રિના પાંચમા દિવસે પૂજાતા માતા સ્કંદ માતા વિશે વાત કરીશું. દેવીનું આ સ્વરૂપ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપનારું છે. સાથે સાથે સંતાન પ્રાપ્તિ માટે વિશેષ રૂપે પૂજાય છે. તો આવો જોઈએ માની કથા અને મહિમા. શાસ્ત્રોમાં વર્ણન આવે છે કે તારકાસુર નામનો અસુર દેવતાઓને ખૂબ જ ત્રાસ આપતો હતો, ખૂબ જ હેરાન કરતો હતો. દેવલોકમાં બધાને પચવતો હતો. ત્યારે તેનો નાશ કરવા માટે પાર્વતી અને ભગવાન શિવના પુત્ર કાર્તિકેયનો જન્મ થયો અને કાર્તિકેય થોડા મોટા થઈને દેવોની સેનામાં સેનાપતિની ભૂમિકા નિભાવીને તેમણે તારકાસુરનો સંહાર કર્યો. મા પાર્વતી એ જ હિમાલય રાજાની પુત્રી છે. પર્વત રાજાના પુત્રી એટલે તેમને પાર્વતી કહેવાય છે. પાર્વતી માને ગૌરી તથા મહેશ્વરી નામ પણ છે. પાર્વતી પુત્રી કાર્તિકેયનું એક નામ સ્કંદ છે. પાર્વતી તેમના માતા હોવાથી દેવીને સ્કંદ માતા કહેવામાં પણ આવે છે. સ્કંદ માતા સિંહ પર સવાર છે. તેમના ચાર હાથ છે. બે હાથમાં કમળ છે, એક હાથમાં બાળ સ્કંદ છે અને ચોથો હાથ વરદ મુદ્રામાં છે. ક્યારેક દેવી કમળ પર બેઠેલા પણ દર્શાવાય છે.
એટલે તેમને પદ્માસના દેવી પણ કહેવાય છે. તેમનો સ્વભાવ અતિ શાંત, કરુણાસભર અને મમતામય છે. દેવી સૂર્યમંડળની અધિષ્ઠાત્રી છે, તેથી તેમની કૃપાથી ભક્તને અલૌકિક તેજ અને મોક્ષ માર્ગની સિદ્ધિ મળે છે. શાસ્ત્રોમાં અને પૌરાણિક ગ્રંથોમાં સ્કંદમાતા એટલે કાર્તિકેયની માતા. કાર્તિકેય દેવસેનાપતિ છે અને દૈત્ય સંહાર માટે તેમની આરાધના થાય છે. કાર્તિકેયનો સીધો સંબંધ અગ્નિ અને તેજસ્વી શક્તિ સાથે છે. દેવ સ્કંદમાતા સિંહ પર આરૂઢ છે અને તેમના કરુણા કુમકુમ વર્ણી તેજસ્વી સ્વરૂપમાંથી સૂર્યના પ્રકાશનું પ્રતીક માનવામાં આવે છે. કેટલાક ગ્રંથોમાં ઉલ્લેખ છે કે સ્કંદમાતા પોતાના કાંતિથી સૂર્યમંડળને જ તેજ અને ઉર્જા આપે છે, એટલે તેઓને સૂર્યમંડળની અધિષ્ઠાત્રી ગણવામાં આવે છે. સૂર્ય જ્ઞાન, પ્રકાશ, ઉર્જા, જીવનનો આધાર છે. સ્કંદમાતા ભક્તને અંધકારમાંથી જ્ઞાનના પ્રકાશ તરફ દોરી જાય છે. જેમ સૂર્ય સમગ્ર બ્રહ્માંડને પ્રકાશિત કરે છે, તેમ સ્કંદમાતા પોતાના ઉપાસક તથા ભક્તોના જીવનમાં બુદ્ધિ, સમૃદ્ધિ અને તેજસ્વી જીવન આપે છે. તેથી તેમને સૂર્યમંડળની અધિષ્ઠાત્રી કહેવામાં આવે છે, કારણ કે તેઓ જ જીવનને પ્રકાશિત કરનાર દેવી શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. તો આવો જોઈએ માની પૂજા વિધિ. આજે ભક્તોનું મન વિશુદ્ધ ચક્ર પર સ્થિર રહે છે. સાધકોએ કુશ અથવા કમળના આસન પર બેસીને માતાની પૂજા કરવી. સૌપ્રથમ કળશ સ્થાપના કરવી, ગંગાજળ છાંટવું, ચંદન, કુમકુમ લગાવવું. પછી કેળા, ફળ, નૈવેદ્ય અને લાલ ફૂલ અથવા તો કરણના ફૂલ અર્પણ કરવા.
તો માના મંત્રો જોઈએ. આ છે સ્કંદ માતાનો ધ્યાન મંત્ર. સિંહાસનગતા નિત્યમ પદ્માશ્રિત કરદ્રયા શુભદાસ્તુ સદા દેવી સ્કંદ માતા યશસ્વિની. આ મંત્રનો જાપ 11 વાર કરવાથી માં સ્કંદ માતા જેવું તેજ આપણા જીવનમાં પણ આવશે અને યશની પ્રાપ્તિ થશે. તો માતા સ્કંદ માતાનો બીજ મંત્ર ઓમ સ્કંદ માતેય નમઃ. આ મંત્રનો જાપ 108 વાર કરવાથી બધી જ મનોકામના પૂર્ણ થશે. આ છે માનો સ્તુતિ મંત્ર. યા દેવી સર્વભૂતેષુ મા સ્કંદ માતા રૂપેણ સંસ્કૃતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. સંતાન પ્રાપ્તિ માટે વિશેષ પૂજા. જે ભક્ત સંતાન પ્રાપ્તિ ઈચ્છે છે તેઓ માતાને લાલ ચુંદડીઓ, લાલ બિંદી, લાલ ફૂલ અને સિંદૂર અર્પણ કરે. એક લાલ વસ્ત્રમાં લાલ ચોખા રાખીને ખોળામાં અર્પણ કરવાથી માં પ્રસન્ન થાય છે અને સંતાનનું સુખ આપે છે.